તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, ભાઈઓ તેમજ બહેનો. મિત્રો, આ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે karanji ઠાકોર ની ગાડી ક્યાં પડી હતી અને ઘણા લોકો કહે છે કે karanji ઠાકોર ની ગાડી વીસ ફૂટ ખાડાની અંદર પડી હતી અને પછી મિત્રો ત્યાંથી karanji ઠાકોરને નીકાળવામાં આવ્યા હતા. શું મિત્રો આ વાત એકદમ સાચી છે? મિત્રો, આજે આપણે એ વિશે માહિતી આપવાના છીએ, પરંતુ જે ઠાકોર ફેમિલીના એક મોટા કલાકાર એટલે કે મોટા યુટ્યુબર karanji ઠાકોર આ દુનિયાની અંદર નથી રહ્યા, પરંતુ તેમની કેટલી બધી યાદો રહી ગઈ છે. અને મિત્રો, આ વિડીયો એ માટે બનાવવો પડે છે કે હાલની અંદર એક કોમેન્ટ આવી હતી કે આ ભાઈની ગાડી આટલા ફૂટ નીચે પડી હતી. તો શું મિત્રો આ વાત સાચી છે? ચલો બધું જ વિડીયોની ડિટેલમાં જાણી લઈએ, પરંતુ તે પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું મન થાય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કોઈ જબરજસ્તી નથી કહેતો. તો મિત્રો, karanji ઠાકોર ની ગાડી કંઈ વીસ ફૂટ ખાડાની નીચે તો નથી પડી, આ વાત એકદમ ખોટી છે અને આ જે પણ ભાઈ કહી રહ્યા છે એ બી એકદમ ખોટું છે. મિત્રો, karanji ઠાકોર ની ગાડી એક પુલની નીચે પડી હતી. મિત્રો, ત્યાં તેમની આ દુર્ઘટના બની હતી. તો મિત્રો, આ વાત તો એકદમ કમ્પ્લીટ થઈ ગઈ કે karanji ઠાકોર ની ગાડી કોઈ ખાડીની અંદર નથી પડી કે કોઈ પછી વીસ ફૂટ નીચે નથી પડી. હવે મિત્રો વાત કરીએ કે karanji ઠાકોર ની ગાડી કેવી રીતે પડી. શું મિત્રો તેમના વિડીયો છે? તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તેમના વિડીયો વિશે. તો મિત્રો, karanji ઠાકોર ની ગાડી કેવી રીતે પડી તેનો કોઈ સીસીટીવી કેમેરો વિડીયો નથી કે પછી કોઈ ભાઈએ પણ ત્યાં વિડીયો ઉપાડ્યો નથી. જી હા મિત્રો, karanji ઠાકોરે જે આ દુર્ઘટના બની ત્યારે કોઈ પણ જાતનો વિડીયો ઉતાર્યો નહોતો. હવે વાત કરીએ કે કેવી રીતે ગાડી પડી. તો મિત્રો, karanji ઠાકોર સાથે કુલ ચાર મિત્રો હતા અને મિત્રો પાંચમા મિત્રો પણ હતા. જે મિત્રો આ પાંચ લોકો જઈ રહ્યા હતા કેદારનાથ. હવે મિત્રો, કેદારનાથ જતા સોથી ઉપરની સ્પીડ ગાડી જણાવવામાં આવે છે સોશિયલ મીડિયાની અંદર કે સોથી પણ પ્લસ વધારે સ્પીડ હતી. અને મિત્રો, ગાડીનું જેવું જ કંટ્રોલ છૂટી ગયું એટલે ગાડી સીધી પુલની નીચે પડી ગઈ અને આ પાંચે પાંચ ભાઈઓ ગાડીની અંદર મુસાફરી કરી રહ્યા હતા. અને મિત્રો, આ પાંચ ભાઈઓની અંદર લગભગ ચાર ભાઈઓ તો આ દુનિયા છોડી જ દીધી હતી, પરંતુ તેમાંથી એક ભાઈ બચી ગયા હતા. હવે તે કેવી રીતે બચી ગયા હતા તેનો કોઈ ખબર નથી, પરંતુ મિત્રો તે ભાઈની પણ ખોટ પડી ગઈ અને તે ભાઈ પણ આખરે આ દુનિયા છોડીને જતા રહ્યા, પ્રભુને પ્યારા થઈ ગયા. તો મિત્રો, આ હતી karanji ઠાકોર ની કહાની. અને મિત્રો, karanji ઠાકોર વિશે વધુ કોઈ વિડીયો જોવો હોય તો આપણી ચેનલની અંદર અપલોડ કરેલા જ છે, ત્યાંથી જઈને જોઈ શકો છો અને પ્લે લિસ્ટ પણ બનાવ્યું.